દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રો ને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભયંકર ઉનાળો ચાલુ થઈ ગયો છે. હીટવેવની અસર છેલ્લા એક અઠવાડિયાથી ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને બળબળા માણસને, તંદુરસ્ત માણસ હોય ને એ પણ જો તડકામાં ફરવા નીકળે ને તો એને ડિહાઇડ્રેશન થઈ જાય. ઘણાને તો હાર્ટ ફેલનો પ્રોબ્લેમ પણ ઊભો થાય છે. એ ખાસ મારી વિનંતી છે સાહેબ, આ હીટવેવ ચાલે છે ને, એકતાલીસ બેતાલીસ ડિગ્રી છે ત્યાં સુધી જેને હાર્ટનો પ્રોબ્લેમ છે, જેને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે અને જેને બીપીનો પ્રોબ્લેમ છે, એવા માણસો મહેરબાની કરી અને બપોરે અગિયાર વાગ્યાથી સાંજના ચારેક વાગ્યા સુધી તડકામાં ફરવાનું ટાળો. નોકરી ધંધા પર કરતા હોય તો ત્યાં ગયા પછી બહાર તડકામાં બજારમાં બપોરે જવાનું, ખરીદી કરવાનું, આ બધું ટાળો યાર. તો હીટવેવની અસર બહુ ભયંકર હોય છે મિત્રો, બોડીને ડિહાઇડ્રેટ કરી નાખે છે. આટલે જ કદાચ કુદરતે ઉનાળાનું એક ફળ જબરજસ્ત આપણને આપ્યું છે, જેની અંદર એટલે આપણા મા બાપને ચિંતા આપણી નથી ને એટલી મારી તમારી ચિંતા તો કુદરતને છે યાર. એટલે સિઝને સિઝને આપણી બોડીનું રક્ષણ કરવા માટે એવા ફળોનું ઉત્પાદન કર્યું છે, પણ એ ફળોનું આપણે સેવન નથી કરતા. અને જીભના ચટાકા માટે જ્યારે આપણે ચાઇનીઝ ફાસ્ટ ફૂડ એની પાછળ પડી જઈએ છીએ, પછી આપણે શરીર બગડે છે, ત્યારે આપણે કુદરતને કમ્પ્લેન કરીએ છીએ. કુદરત કે તારા હાથે જ તારા પગ પર કુવાડો માર્યો છે. મિત્રો, ખાસ સમજી લેજો, ઉનાળાનું એક ફળ કુદરતે બનાવ્યું છે શક્કર ટેટી. એના નામ પરથી જ ખબર પડે કે એમાં સુગર છે, સાકર છે. શક્કર ટેટી જે મીઠી લાગે છે, બહુ ભાવે છે બાળકોને. તો મિત્રો, શક્કર ટેટીની અંદર બે એલિમેન્ટ મૂક્યા છે, એક નેચરલ એસ્પ્રિન અને બીજું છે ફોલિક એસિડ. નેચરલ એસ્પ્રિન લોહીને પાતળું કરવાનું કામ કરે છે, જેથી ઉનાળાની અંદર જ્યારે પાણી વધારે શરીરમાંથી નીકળી જાય ત્યારે બોડી ડિહાઇડ્રેટ ના થાય. અને બીજું છે ફોલિક એસિડ, એ રક્ત કોશિકાઓને ગંઠાવા નથી દેતી અને કોલેસ્ટ્રોલ હોય એને જમા થવા નથી દેતી. આ બે એલિમેન્ટ એમાં જબરજસ્ત કુદરતે મૂક્યા છે. નેવું ટકા પાણી છે શક્કરટેટીમાં અને એમાં ત્રીજું છે ફોલ ફાઈબર, જે ફાઈબર ડાયજેશન સિસ્ટમ માટે બહુ ઉપયોગી છે, જેને ખાવાથી ફાઈબર છે એટલે તમે જોજો, શક્કરટેટી એક વાડકી ભરીને ખાશો તો તમારી ભૂખ મરી જશે. ફાઈબર પેટમાં જાય એટલે પેટ ભરાઈ જાય, ભૂખ આપણી સંતોષ, પછી ખાવાનું ના થાય. અને એટલે જ ખોરાક ઓછો લેવાય. શક્કરટેટીમાં ફાઈબર વધારે હોય, ખોરાક ઓછો લેવાય અને ખોરાક ડાયજેસ્ટ થઈ જાય. મિત્રો, આ રીતે શક્કરટેટીના ફાયદા છે. ઘરના બધા જ સભ્યો પેટ ભરીને શક્કરટેટી ખાજો, તાજા માજા રહો, તંદુરસ્ત રહો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.